અઠવાડિયું થઈ ગયેલું ત્યાં સુધી યશવી બીમાર હતી, તો પણ મને રોજ જ કહેતી હતી. ત્યારે મેં રોજ જ વોર્ડનને જાણ કરતી હતી, પણ વોર્ડન અમને જ ખીજવાતા હતા કે એમ કહેતા હતા કે એ તો તમારા બાના છે ને નાટકો છે, મેં નથી કરી આપતી એમ કરીને જા એમ કહેતા હતા. પછી રોજે જ એમ જ કે અમને. પછી કોઈ અમારા હમણાં નવમાના મોનિટર બનાવ્યા છે, તે લોકો બીમાર પડેલા ત્યારે એ લોકોને તો રોજે જ દવાખાને અને ઘરે બી મોકલી આપતા હતા. ત્યારે અમારી યશવીને નહીં મોકલી આપેલા, મેં રોજે જ કહેતી હતી તો પણ. ને બીજી તારીખે દવાખાને લઈ ગયેલા ત્યારે લોહીની ઉલટી કરે છે તે મેં બધું જ જાણ કરેલી. ત્યારે એને દવાખાનેથી પાછી આવેલી ત્યારે મને રડી બતાડતી હતી કે મને થોડુંક જ બોલાતું હતું અને લોહીની ઉલટી કરતી હતી, તે નહીં કહેતી એમ કરીને નહીં કેવડાવેલું. પછી મને મારું મોઢામાં બી દુખતું હતું, પછી થોડુંક જ બોલાયેલું એમ કરીને નથી કેવડાવડાવ્યું. પછી અમે એમ જ ઊંઘાડી દીધી. ત્યારે સવારે અમે રાઉન્ડ મારવા ઉતર્યા 4 વાગે, ત્યારે અમને બાથરૂમ નહોતા મળી, ત્યારે પણ અને ત્યારે બેભાન હાલતમાં હતી ત્યારે પણ વોર્ડન ખીજવાતા હતા અને એમ જ ઉચકી લાવતા હતા. ત્યારે એમ જ મરવા તેમ એમ કરીને કહેતા હતા અને બધી છોકરીઓને ફક્ત માથું દુખે છે એમ જ જણાવજો એમ કરીને એમ જ કહેતી હતી. ને જ્યારે મેં એનો લેંગો મૂક્યો ત્યારે પછી અમને કાલ પરમ દિવસે અમને બોલાવ્યા બધું ચેક કરવા માટે. ત્યારે મેં જોયું ને ત્યારે લેંગો ધોઈને ઘડી કરીને મૂકવામાં આવેલો અને તકિયો પણ હંતાડવામાં આવેલો.
જોયું ને, જોઈને કેવું છે?
એની પાછળ ષડયંત્ર થયેલું છે.
હા.
પેલા પોલીસ વાળા આવ્યા ને તો પેલા તપાસ કરવા, તો મારી છોકરીએ રાતે હાથે પેલા કપડા બદલાવેલા ને પેલા વામિટ કર્યા ને એ લોહીની ઉલટી વાળા, તો તે મારી છોકરીએ ત્યાં એમ જ કરીને પલંગમાં મૂકી દીધા. પછી બીજી વારે ગઈ ને ત્યારે પેલા ધોઈને પછી પેક કરીને મૂકવામાં આવ્યો. તે કેમ કેમ કરીને મૂકવામાં આવ્યો તે આપણે બધાએ જોવાનું છે. એટલે આ સબૂત મિટાવવામાં આવ્યો એટલે આપણે બધા એમાં પૂછવાનું છે.
ગુજરાતની દીકરી છે, એટલે એમને ન્યાય માટે આપણે રોડ પર બી ઉતરવું પડશે, ઘરે ઘરે જવું પડશે કે પોલીસ સ્ટેશને ઘેરાવો કરવો પડશે તો બી આપણે કરવો પડશે. હા, કેમ કે આજે આ દીકરી જોડે થયું, કાલે ઉઠીને બીજી દીકરી જોડે નહીં થાય, એ આપણે ધ્યાનમાં રાખવાનું છે. અને આપણી આદિવાસી વિદ્યાર્થીઓ, છોકરીઓ હોય કે છોકરા હોય, એમના પર હંમેશા એ લોકો ધ્યાન નહીં આપતા. કઈ ટીચરો નથી હોતા તો ટીચરો હોય ત્યાં પછી જમવાની સુવિધા નથી, જમવાની સુવિધા હોય ત્યાં હોસ્ટેલમાં રહેવાના ઠેકાણા નથી. એ સરકારની બેદરકારી છે. અને આપણા સમાજમાં છોકરાઓ આગળ જઈને ભણી ગણીને પછી એ લોકો પર હિસાબ માંગે, એટલે એ લોકો આ બેદરકારી રાખે છે, હોસ્ટેલમાં પૂરતી સુવિધા રાખતા નથી.
પીએમ રિપોર્ટ આવશે, ફોરેન્સિક આવશે, એમાં અમને ન્યાય નથી મળવાનો. અમારી છોકરી 4 દિવસથી બીમાર હતી. એ બીમાર કોણે કરી? એમણે કરી. તપાસ ત્યાં કરો જ્યાં તપાસ કરવાની છે ત્યાં. અમારે એફએસએલ કે પછી પીએમ રિપોર્ટમાં અમે જવાબ મળવાનો નથી. એટલે જે છોકરીને બીમાર પાડી છે, 4-4 દિવસથી લોહીની વામિટ થયેલી છે, એ વામિટ થયેલી છે, વામિટ થયેલા તથ્ય સંતાડવામાં આવેલા છે, એ તપાસ કરો. બરાબર? પીએમ રિપોર્ટમાં અમને તપાસ નથી જોઈતી. 15 દિવસમાં તમે એને એરેસ્ટ કરો ને એ તપાસ અમને ખરેખર એ તપાસ જોઈએ છે. હા, અમારી છોકરીને તમે બીમાર પાડી છે, 4 દિવસ બીમાર, એ તપાસ કરો. એ માંગણી આપણે 15 દિવસની અંદર જો ખુલાસો નહીં આપે તો પછી આપણે રોડ પર ઉતરી જઈશું. જય આદિવાસી.
શાંતિ રાખો. 15 દિવસની અંદર જો આપણને યોગ્ય કાર્યવાહી નહીં દેખાય તો પાછા બધાએ ભેગા થવાનું છે અને ત્યારે આપણે અંબાજીથી ઉમરગામ સુધી તમામ આપણા આદિવાસી સમાજના આગેવાનોને આહવાન કરીશું અને ઉમરપાડામાં ઉગ્ર આંદોલન કરીશું.
જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી.
બરાબર ને? રિસીવ કરાવી દઈએ. ઉત્તમભાઈ, તમે.